Good afternoon Vijayaba.
હા.
અંબા અંબા.
અંબા અંબા.
શું છે?
બસ આ શાકભાજી સુધારીને તૈયાર રાખું છું હમણાં.
હમ
રસોઈની તૈયારી કરે છે.
ચોરાનું શાક.
ચોરાનું શાક.
આજ સવારના સાડા છ વાગ્યાની અમારે ઘરે લાઇટ ગઈ છે અને તમે જોઈ શકો છો પોણો વાગ્યો, હજી સુધી લાઇટ નથી આવી. અને થઈ ગયું કામ
હમ પતી.
સવારનું. રિયાએ કાઢ્યું તું આ, અમે મશીન આખું નીચે ઉતાર્યું, બહુ વજનવાળું છે. અને પાછું અહીંયા નીચે બધું સાફ સુફ કર્યું ને આ ખાનું સાફ કર્યું. આ પાઇપ હજી ઓલો ચેક કર્યો કે નહીં? એ પછી ફીટ થયો તો એમાં નીકળી જતું હતું પાણી.
ખબર નથી.
એ કોકે સરખું ફીટ કરવું જોઈએ. અમે મેં બે વાર કર્યું, પાણી લીકેજ થઈ જાય છે. હું મશીન ચાલુ કરવું હશે તો જોવું પડશે પેલા. સામે ઓલા બિલ્ડિંગની પાછળથી કંઈક ધુમાડો નીકળે છે. કેમ ખાલી?
હું થાળી ખાઈ લીધી, રોટલી લઈ લીધી, રાઈસ.
હમ કેમ લાગ્યું તમને? આમ આમ શું, એમ એમ શું?
એમને મૌન વ્રત હોય જમતા જમતા. તમે પરાણે બોલાવો તો કેમ ચાલે?
ન બોલવાનું હોય ત્યાં બોલે જ બધું. હમ
જમતા જમતા ન બોલવું જોઈએ.
હમ તો તું શું કામ બોલો?
હું ટૂંક સમયમાં હું દીદી જમવા બેસી તો મારે એનારે મૌન વ્રત થઈ જાય. આ તમે બધા છો એટલે બોલવું પડે.
હમ હમ ગુડ. કાલથી દીદી ભેગી સવારે યોગા કરવા માંડે. હમ
નીકળી ગઈ દીદી.
જો આ જમ્યા પછી કેવું વોકિંગ કરવાનું એ શીખવા જેવું છે.
હે,
વોકિંગ કરો છો ને? હમ વાહ, પચાસ ધીરે ધીરે ઓછા થતા જાય છે ડગલા.
પચાસ ટકા.
રાજકોટમાં પેલેસ રોડ ઉપર પ્રહલાદ પ્લોટમાં, જયરાજ પ્લોટમાં આ જગ્યાએ જે લોકો રહ્યા છે ને એના પાછળ નામ લખ્યું ને એના વિશે ખ્યાલ જ હશે. રાજ મંદિર કોલ્ડ ડ્રિંક્સમાં અત્યારે આવ્યો છું. આ પેલેસ રોડ છે, આગળ સોની બજાર શરૂ થાય. અહીંયા બધા જ્વેલરીના મોટા મોટા રાજકોટના શોરૂમ હોય છે. એટલે હમણાં ધનતેરસ આવે છે, એટલે ભાઈ આ તો ઝગમગ એકદમ રોડ છે. લોકો ખરીદી માટે બજારમાં અત્યારે એટલા લોકો આવતા હોય. અત્યારે અહીંયા શૂટ હતું, જસ્ટ હજી પૈતું. હવે અહીંથી થોડુંક નવસો મીટર દૂર જ બીજી જગ્યા છે, ત્યાં બીજું શૂટ છે. અત્યારે એ લોકોએ જો ઓફર રાખી છે દિવાળી સ્પેશિયલ, એક એક કિલો આઈસ્ક્રીમ ઉપર એમની કોઈ બી શરબતની એક બોટલ ફ્રી. ચાર ફ્લેવર આપે છે એમાં ઓપ્શન એ લોકો. વળવાનું આપણે વળી ગયા, આગળ વળી ગયા કે હું ના શેરી તો હવે આવે,
ડાબી બાજુ હે. હવે આવશે ડાબી બાજુ.
એમાં હજી નહીં, આગળ
હજી આગળ ને.
આજે અમે બનાવ્યું છે સુકી ડુંગળી ટમેટાનું શાક અને બાપુજી બેસી ગયા છે જમવા. અને આજે બાપુજી જમે છે શાક રોટલી અને અમે ભાખરી સાથે ખાવાના છીએ. હમ
કલર, ટેસ્ટ અને તીખા.
પરફેક્ટ.
હમ બધું જોઈ તો જ મજા આવે.
હમ કલર તો પેલા જ હોય, કલર વગરનું.
કલર, તીખાશ અને ટેસ્ટ.
હમ દીદી આવી ગયા છે અને બેસી ગયા છે જમવા. લાકડીના પાપડ સાથે ખાશે દીદી. અને બાપુજી શું કહો છો, તમને કલર નથી ગમતો પાપડનો એમ?
આ પાપડ આ આ કલરના ખવાય, આ કલરના ખવાય.
એ હેલ્ધી છે, હેલ્ધી.
એ કલર બલર આપણે હેલ્ધી વેલ્ધી હારે ન લાગે હોય. આપણને જે ભાવે ને એ હોય.
તમે જોઈ છે લાડુ
ના, સાડા દસ વાગે બસ જમવા હવે બેસું છું. જમવામાં ભાખરી, છાશ, ટમેટાનું છે કે ડુંગળીનું?
ડુંગળીનું.
ડુંગળી ટમેટાનું શાક. હમ શું છે?
બસ આ જોઈ છે કાર્યક્રમ બેઠા બેઠા.
જોઈ લીધા બચ્ચન સાહેબને?
હો, આ છોકરો છેલ્લો ન ગયો ઇન્ટરનેશનલ ચેસમાં પાંચ વર્ષે ફર્સ્ટ આવ્યો હતો, પાંચ વર્ષે.
હમ હમ
દસ વર્ષે ઓલા આનંદ છે ને રમતના મોટા
Anand Sata.
આનંદ વિશ્વનાથ, વિશ્વનાથ આનંદ, એની હારે એની હારે એ રમ્યો ને તો એ એની હારે એનો ફોટો પડાવેલો ને એની બધા છોકરાને રમાડે છે ને એમાં એ જીતો, છોકરાઓ બધા રમાડે છે ને તે એમાં એની હારે ફોટો પડાવ્યો ને એ માથે જ ઊભા હતા.
હમ એ તો અમે નાના હતા ત્યારે બહુ ફેમસ. હા.
બોલ,
હમ
નસીબદાર કેવો કહેવાય કે આટલા મોટા માણસ હારે.
હમ
એ હું ગભરાઈ ગયો હતો એ અમિતાભ બચ્ચનને કે
હમ
એને સહી કરતા વાર લગાડી ને એટલે જીતવાની.
હમ કેટલા જીતી ગયો?
સાડા સાત લાખ.
હમ સરસ લ્યો.
બહુ અઘરા સવાલ પૂછે છે, આપણને ન આવડતા આવે.
તમને નો આવડતા હોય એટલે છેડો થઈ ગયો ને. હા,
બહુ અઘરા પૂછે.
બહારથી નકરા બોમ્બ ધડાકાના જ અવાજ આવે છે.
અને છાપામાં આવ્યું છે કે આઠથી દસ ફટાકડા ફોડવાનું
એવું કોઈ સમજે?
છાપામાં આવ્યું.
હવે આખી રાત હવે કેમ હુસું આપવાનું મન જાણે છે. બે વાગ્યા ને ત્રણ વાગ્યા સુધી ધૂમ ધૂમ ચાલુ જ છે.
રાજકોટમાં આવી છે, અહીંયા નહીં.
આપણે રાજકોટમાં નથી રહેતા?
તો પછી એને શું કામ આપ્યું કે આઠથી દસ જ ફટાકડા ફોડવાના?
તમારે કાલે બા આમાં લાઈવ થવું પડશે, થોડુંક તમારે કહેવું પડશે.
આ છાપામાં લખ્યું હતું, મેં લગભગ વાંચ્યું એમ.
હમ
એટલે કોકે એમ કીધું છે કે ગરબા રમવાનું આખી રાત અને ફટાકડા ફોડવાનું બે કલાક.
હમ
સારું, આપણને તો આપણે ક્યાં કોઈ ફોડવાના હોય, છોકરાઓ પછી ફોડવાય વહેલા ફોડી ગઈ.
કેવો તહેવાર આજે આ વખતે છે, જોવો તો ખરી. નવરાત્રીના વીસ દિવસમાં દિવાળી. હવે દિવાળી પતશે એટલે આવશે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નાતાલનું વેકેશન,
રજા ને રજા.
જાન્યુઆરીમાં સંક્રાંત.
તહેવાર
હમ
તહેવાર તો છે ને હોળી જાય પછી તહેવાર ચાલુ થઈ જાય. હોળી જાય અને પછી એમને એક પછી એક તહેવાર આવે.
હમ
આ હવે નોરતા પછી પૂરું થાય, પછી પછી પહેલા વહેલી સંક્રાંત આવશે.
હમ
નાતાલનું
હા,
બાજુ કે આમ કાંઈ સમજતા નહીં નાતાલ કે એ તો આ પરદેશનો છે, આપણે કાંઈ નહીં.
આ છેલ્લા દસ વર્ષમાં વધ્યું આ બધું, દસ પંદર વર્ષમાં. નકર આપણે નાતાલનું કાંઈ ઓલું સેલિબ્રેશન એટલું અહીંયા ન કરતા.
ફટાકડા ના રે ના. હવે અત્યારે મારાને છે ને ગમે એ બાને પાર્ટી કરવી છે ને ફટાકડા ફોડવા છે અને રખડવું છે,
હા, હમ જીવી લેવું છે.
જીવી લેવું છે.
હમ
પેલા તો આઠ વાગે ત્યાં તો સુઈ જતા બધા, આઠ સાડા આઠ નવ.
પૈસા નહોતા ને,
પૈસા નહોતા
હવે પૈસા પૈસા બધા આગળ.
અને પૈસા મજૂરી કરતા તોય પૂરા પૈસા ન મળતા, પૈસા જ નહોતા કોઈ આગળ.
હમ
પચાસ હજાર ને પિચોતેર હજાર રૂપિયા, હજાર શું પચીસ તો ત્રીસ રૂપિયા પગાર દઈએ કોઈ, પચાસ રૂપિયા પગાર દઈએ કોઈ, પંચોતેર રૂપિયા પગાર દઈએ માણસોને. અને જેટલા હોય એટલા બિચારા કામ કરતા હોય. માંડ મેટ્રિક સુધી પહોંચવા દઈએ, નકર આઠમા ધોરણથી
હમ
વહેલું ઉઠવાનું, વહેલું સૂઈ જવાનું.
એ તો વધારે સારું હતું.
હમ અને ટીવી નહોતા પાસે, રેડિયો તો રેડિયો કોકની ઘરે હોય, લાઇટ કોકની ઘરે હતી.
દવા હમ હમ
ફાનસ હતા.
દવા બવા લઈ લીધી બધી?
હમ
દવા લઈ લીધી?
હા, એક લે બાકી છે હવે શું અટાણું
અગિયાર વાગ્યા છે.
થોડુંક મોડું હું પછી અડધી રાતના નીંદર ઉડે ને એના કરતા
હમ
સારું છે. હમણાં જમીન નીંદર નથી આવતી, નકર પેલા કેવી ચડતી હતી, હવે નથી ચડતી.
હમ
હાઈ જવાને ઉઠાડી ત્યારે ખબર પડી. મને ઉઠાડવા આવી દીપાઈ પડદા આઘા કરીને કે મમ્મી પોણા છ વાગ્યા. એટલે પછી અત્યારે ક્યાં
હમ
નકર ચાર વાગે તો હજી હું જાગતી હતી. મેં અડધી કલાક હોય ને પછી બહાર નીકળીશ, બે કલાક પડી રહું.
હમ હાલો તારા, good night.
Good night Amba Amba.
Amba Amba.
તારે તારામ કરવો પડે ને. હવે બેઠા છે.
હમ
શું પ્રેઝન્ટ લઈ આવ્યો?
શેની પ્રેઝન્ટ? અરે એ ઓલા ટી શર્ટ હતા, ટી શર્ટ બદલવાના હતા ને, ટાઈમ ન મળ્યો, દસ વાગે શોરૂમ બંધ થઈ જાય.
આમાં શું આવ્યું છું કંઈક?
અરે આ તો ઓલા આપણે ઇન્સ્યોરન્સ ને બધું ઓલું કરાવતા હોય ને એ ગિફ્ટ.
રવિભાઈ મહિના.
એ રહે છે આપણા જ ફ્લેટમાં. આપણે ઇન્સ્યોરન્સ ને બધી જાતનું બધા વીમો ને બોલો અમુક બધું કરાવતા હોય ને, એ ગિફ્ટ દર દિવાળીએ મોકલે ને, ગિફ્ટ મોકલી છે. હમ સેલો ગ્લાસવેર લે હાલે, એમાંય ચોકલેટો ભરીને આવી છે.
લે.
હા, આ મોઢું તો જો આમનું.
વાહ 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 વાહ, હું રાહ જ જોતી હતી. એલા દવા કડવી કડવી ખાય ને માથે કઈ ખાવાનું ન મળે.
ખાવાનું નમરે. આ ફરસાણ, આમાં ચેવડો, માઠી પરા, આમાં કંઈક છે, આમાં કંઈક છે ખરી.
સૂકો મેવો છે.
સૂકો મેવો નહીં, કંઈક ફરસાણ છે.
ના ના,
અરે બાપા, અહીંયા દાસ લખ્યું છે, નમકીન લખ્યું છે, આ રહ્યું કંઈક છે નમકીન.
હા લે.
Thank you Ravibhai.
મારા તરફથી thank you.
હા,
એ મારા તરફથી ખૂબ ખૂબ thank you. રોજ એક એક દવા પછી એક એક ચોકલેટ ખાવા મળશે.
વાહ. ચાલો, ફાઇનલી હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.